તો ભગવાન સમીક્ષક, પણ ભગવાન સમીક્ષક એ નથી. હું તો એનાથી ભગવાન કે એવા નવરા નથી કે આપણા પાપ અને પુણ્યનો ચોપડો લઈને જ બેસી રહે. એમને બીજા કામ નહીં, ઘણી રીતો છે એમની પાસે. આ જ પૃથ્વી છે, એના ઉપર કેટલા બધા દેશ છે અને એ દેશમાં ટેક્સેશનના કેટલા બધા પ્રકારો હશે, તમે વિચાર કરો. અમેરિકા છે, એનું ટેક્સેશન એક વન ટોપ ટેનમાં આવે ને ઉર્વિશભાઈ, ટેક્સેશનના પ્રકારમાં એવું છે. અને ઘણાનું ટેક્સેશન સારું નથી તો એ કન્ટ્રીનો જીડીપી ડાઉન જાય છે. આટલા બધા કહેવાનો મારો ભાવાર્થ એ છે કે હવે તો ધીરે ધીરે બસોનો આંકડો નજીક આવશે, એટલા પૃથ્વી ઉપર દેશો છે. ભગવાન પાસે અનંત રીત છે, અનંત. પણ આપણી દ્રષ્ટિ જો હરિકૃષ્ણ મહારાજ બાજુ હશે ને તો દસિંતા શું કરે? આપણી દ્રષ્ટિ એમના તરફથી ફેરવે. પછી એ કે ને એ સાચું ન લાગે, કારણ કે આપણે એવું માનીએ છે કે આપણા અંતરમાં સૌથી નજીક આપણે જ, આપણો હું જ છીએ. પણ સ્વામીજી હું ને જે કાર્યાન્વિત રાખે છે ને એ હરિકૃષ્ણ મહારાજ.